જાય તે દહ દહ દાડા રહ પિયરમાં અને મારા આ સારો ફારો શોધી લાય લેવા જવાનું. અમે સારો શું નહીં ખેતરમાં, શું કરવાનું? વેચી તો મારવી જ પડશે, નકર હું પોકી વાળું નહીં પાછું કોમ કરવામાં. એટલે ઓઢા, હું કરું છું તો આ ખોદાળો
હા બાપા, ટીવી જોતો તો બાપા ઘરમાં.
આ તાર માં શાનની જઈશ,
ચાંદની જઈ બાપા, હું એવું કરું તાણે જતી રહી તો
ખબર ના પડે. લે આ ભેહને સાર ને બહાર લાવવાની
બેન સારા આપા શોધી લાવવા તાણે બાપા.
અમુ વેચી મારવી છે ના હોય તો ને.
દેશી મારવી છે તે?
ઓહો, એ જેપણી છે કે તેને આલી દેવી છે, કિંમત તો આવશે.
હા, એ કિંમત સારી આવશે બાપા બેહની આપા તો. ઓહો,
ફોન કીધું પેલા શિવલા ફોન કર ના હોય તો.
શિવાબા ને ઓહો પાછા એને બેસવાની દલાલી કરી છે પાછા.
ઓહો, હા તો એને ફોન કરજે, નંબર છે તાર બહાર?
ઓહો ફોન કર. ઓહો નંબર તો છે બાપા.
હા હાલમાં કરી આલજે, હું વાત કરું એની જોડી.
હેલો,
હા બોલો, કોણ તમે?
મો લખાબાન છોકરો બોલું.
હા બોલ.
હા તે લે મારા બાપાને કોઈક વાત કરી હતી તમારી જોડી. લે આલુ ફોન હો.
હારું હારું હારા.
લે બાપા,
હલો,
હા બોલ બોલ લખા.
હા શિવલા, એ તો આપણા પેલી બે વેચવાની હતી લે.
હા, તારી ભેંસ રે પેલી તે કેટલા વેચવાની છે?
ઓહો, એ તો એટલી 55 કિંમત નહીં આવે.
55,000 લેવાના તારે એમ?
ઓહો,
હા તે ઘરાક મોકલું હેડ તાને.
ઘરા કોક વ્યવસ્થિત હોય હવે મેકલજે પાછું.
હારું હારું હેડ.
તે મારા 55 કિંમત લે પહેલા જ છે.
હારું હારું હેડ.
અમે સારમાં પોકાતું નહીં લે, કીધું વેચી મારવા દે ને.
હારું વાંધો નહીં, જોવું નહીં પડે યાર તમારું કોમ હતું.
હા તો તું ઘરાક મેકલજે હો.
હારું હેડ. હા.
હા રેડ લે છોકરા,
શું કહેતા હતા
એ ઘરાક મેકલવાનું કીધું.
તે ગયા ગાવ તો આપણે ભરાઈ દઈએ બરોબર.
ઓહો ઓહો, હાલી દેવી છે લે. આમ તાર માં જાય તે દહ દહ દાડા પડી રહ પિયર મોણ, મારા વા સાર ઉપાડવા પાડી પાડી લાવવાનું કે
હું એમ જ કહું આપણે થોડી લાવવાની હોય સારા આખો દાડો.
મારું એમ કેવું છે તાણે, એને ખબર ના પડે. ફોન આવ્યો તો મમાને શું કહેતા હતા?
તે આવવાનો કહેતા હતા પણ શિવાય શાના આવશે એ તો શું ખબર.
એવું કહેતો હતી?
ઓહો તે ના હોય તો બે પેલા શિવ પાસે ઘરાક મોકલું તો ભરાઈ દે બરોબર.
હા રેડ, ના ના ભરાઈ દેવી છે.
હો
55,000 કીધી છે કિંમત.
55 કીધી છે તે 55 આવે સારું, આ બધું લાવવાનું છે તે આવી જાય.
ઓહો, 55 કીધી પણ 50 તો હક.
હવે આપણે દાગીના બાગીના કરી દઈએ તાણે શું હતો છે.
હા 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 કરાઈ દેવાન.
હા હું જોઉં ઘરમાં ટીવી બીવી તાણ.
હા જો
હા જો
આ શિવલાએ ફોન કર્યો તો કે તળાવની પારી છે ઘર. તે તળાવની પારી તો આવી ગયો છે. હવે પૂછવા દે પેલા ભારી કોક બે છે ઈવન જઈને પૂછું કે લખાણ ઘર ચોકન આવ્યું. એને મને બતાવે છે કે ચોકન આવ્યું. એ ભારી,
આવું છે, શોથી આયા?
આ લખા પાણા આવ્યો તો લખાણ ઘર ચોકન આવ્યું.
આ હું લખું હું પોતે જ.
તમે તો મને પેલા શિવલાએ ફોન કર્યો તો કે બે વેચવાની છે, તમારે બે વેચવાની છે.
ઓહો ઓહો, બેહો બેહો બેહો, ઘરા ગયા છે એમ ને?
ઓહો, મારા બે લેવી હતી તે મને શિવલાએ ફોન કર્યો હતો.
ઓહો, શિવલાલ મેં કીધું ઘરાક મેકલજે.
શિવલાઈ મને ફોન કર્યો કે તળાવની પાળી. હું તો બે ત્રણ જગ્યાએ પેનું પૂછ્યું તે કે ઓમ જો, તે હું ઓમ આવ્યો.
તે ગલ્લાવાળાને પૂછ્યું હોત બતાવી દે ડાયરેક્ટ એ રહ્યો.
એ ગલ્લાવાળા જ બતાવ્યું કે આ રસ્તો સીધો એકણ જ જાય છે,
હા, એ ઓઢા પોણી લાવજે લે.
પણ આપણને ખબર ના હોય, પૂછવું પડે.
એ વાત સાચી છે.
એમને તો એમ ના કહે કે મારે આ જ બે લેવી છે.
લે બાપા, આ કોણ આવ્યું છે બાપા?
આ પોણી પોણી પીવો. આ પેલા શિવલાલ નતું કીધું એ ગરાક મોકલ્યા છે.
હા, આ પેલા ભેંસ વેચવાની છે રે, ઓહન લેવાની છે તે?
ઓહો, એ તો આમ જોવા જ ગમે તો આપડે કિંમત તો કીધેલી છે.
હા, તમે કહી દેજો તાન બરોબર બરોબર.
લેવડો પેલી આપડે બે રહી, લેવડો જોઈએ.
મારા બે બેહો છે અને એક દેતી લેવી છે.
આ મારા ડોશી છે તે એને વળી પિયરમાં દસ દસ દાડા રહી યાર. મારે આ સાંજ બાર શું ઉપાડીને લાવું કેજો.
મારા તો જમીન બમીન ખાસી છે કે બોર બોર છે, એટલે મારા પાડીઓ નાખું તો ચાલે.
ઓહો, એવું હોય તો પછી છો તાણી તમારે તો પોસની 10 બે હોય તોય ચાલે.
મારા તો ઘેર તબેલું છે પાછું.
ઓહો, ચાલે જ કતાણે. જો આ બે રહી, જો આ વેચવાની છે.
અરે બે છે.
કિંમત તો તમે શિવલાઈ કીધી હ
શિવલાએ તો કઈ કિંમત કીધી નહીં કે તમે ગમે તો કિંમત કરાવજો. તમે કેટલી કિંમત મેકી છે?
55,000 છે આની કિંમત મેલી છે. અમે તો તમને ગમતી હોય તો જોઈ લ્યો,
55,000 છે એમ? બે તો સારી છે, પણ જોઈ લઈએ.
જોઈ લ્યો. આ બે ના ના નહીં મારતી, ગરીબ છે એમ તો નહીં મારતી મારતી તો નહીં.
મારતી બારતી જ નહીં કે પાછી? ના, મારવામાં તો નહીં મારે એવી, પણ
ના, એ તો તમે અજવાળા એટલે થોડું બોડું હલાવજે પાછું, નકર આમ તો નહીં બોલતી એ નહીં, નહીં બોલતી.
અજોણીએ બે એમાં પણ હારું બે
જોઈ લો તમે તાર પાણી પાણી જોઈ લ્યો.
આપો કિંમત આલવાની છે એટલે જોઈ જોઈને તો લેવી પડે કે.
હા જોજો, એ તો તમે અજવણ્યા છો કે એટલે એમ કરે દે તો થોડા જેતી રહીને પેલી એ કરજો. મારતી તો નહીં તો ભાઈ કદી મારો છોકરો સાર નખ
બે તો હારી છે, પણ હારું વાસરોમ કોમી લાગે છે.
ચમ
આ એક વાસરો હારું ડબી ગયું લાગે છે.
ના ના કમે તો પહેલા જ થઈ મો એ તો વિવાહ તાને પેલો થયો કે
પણ 55 તો ના હોય યાર, 55 લખાય ના આલું. હું તો તને કહું તો આ કોઈક 40માં નહીં લે.
અમે તો 55 કિંમત મેલી છે, આમ પહેલા જ છે.
આ તો 40માં કોઈ લે એવી નહીં, પણ પોતરીમાં કતી હિમો જાય છે તો હું તને તીના પોતરી આલું બોલતા વેચવી હોય તો.
ના હાલ પોતરી તો નહીં
પોતરી નહીં તો તાર હું જઉં તાને.
તાન જો તાણી પોતરી તો મને હારું નહીં પાલવાય.
હા લેડો, પાલવતું ના હોય તો હું જઉં તાને.
હાર જોય તો જીવલા બીજો બીજો ગરાક મેકલ છે.
હા લેડો.
35,000માં તો બે હલાતી હ. 35,000 એટલે શું થયું? 55,000 કિંમત મેલી છે. આ બે નહીં લે, 55માં જાય આ બે નહીં, ડાયરેક્ટ કીધું 35,000 આલું. એટલે 35,000માં બે હલાતી હ. 35,000 બે જાય રે. શિવલો એ છે કે સેવા ગરાક મેકલે છે, તો બીજો ગરાક આવશે તો કરે ભાઈ. આ ડોશી નહીં તે આ બધું કરવું પડે છે. અને પેલા વળી ગરાક આયા હતા તે આટલી બધી મજૂરી કરી છે, કીધું 35,000 કિંમત. અલ્યા 55,000ની બે નહીં દેખાતી, કીધું 35,000 કિંમત. અલ્યા 35,000 હોતા
ઘર તો કોણ છે?
ભાઈ લખાબાન ઘર
અરે લખોબા હું જ છું જમ.
તમે બધા જ છો?
ઓહો,
જે ધને નથી.
બે હો, અરે બે અરે વેચવા નથી ઘરા ગયા હતી.
ઓહો,
જોઈ લો હળો, તમે આવ્યા તો જોઈ લો. આ અરે બે હાલવાની છે અમારે.
અરે ભણાવું છે આ બધું, આ પગ ને પગ જો ખાલી યાર.
રોતો હતો થોડો થોડો રોતો લાગે છે.
હા, હારું બે તો પોળી છે પણ પગ તો જો ખાલી.
ઓહો, રોતા જેવું છે ને લાગે છે થોડું તો.
મારે જોવું પડશે. હું તો બહારથી આવ્યો છું યાર, એટલે ખબર નહીં, એટલે મને ખબર ના પડે.
પાછી આવ્યો તો
તમે તો અહીંના હોય એટલે જોઈ લો.
જોઈ લઈએ તારે, જોઈ લઈએ તારે.
આ તો કોણ એ તો ના વાંધો નહીં,
જોઈ લો હરખી રીતે જોઈ લો.
હા હા, ઘેરે જોઈ લઈએ.
કરજો. તમારું અહીંના આવશો તાન તો તમે કિંમત બિંમત કરો.
જો ભાઈ, 55,000 માં હાલવાની છે કિંમત.
ઓહો,
55,000 કિંમત છે હોવાની.
અંદાજ
ઓહો, તમારે બોલો ગમે તો બે ગમે તો પછી 55,000 રૂપિયા લઈને આવો, ના હોય તો હો.
બે ગમે છે. ઓહો, હા, લઈને આવીએ તારે. હા,
હાર જો
અરે આ શોથી 55, હું 35,000 નહીં કમાતો, શોથી 55,000ની વાત કરીશ તું? હું હાલ આવ્યો છું બહારથી, જે તાર વાત છે પૈસા.
પણ લઈ લઈએ ને ભાઈ, પૈસા તો થયું ભાઈ, આપણે લઈ લઈએ બે એમાં પછી આવ્યું છે.
અરે આ બે પટી જાય એવું છે, રવા દે કે યાર.
20,000 ના હોય યાર.
પેલા કાકો તો હોભળતા નહીં એટલે ચિંતા કરવાની નહીં.
20,000
હોભળતા નહીં એટલે તું વાત દેહમાં જ પટી જશે. બોલ ચાલશે?
20,000 ની ના હોય તો ભાઈ નીકળવાનું કરો તમે બે જણા નીકળજો હોય બધી જીવલો ઘરાક નીકળે આવો ને આવો.
હા હા, હું કરું કરું.
30,000 એ નહીં હાલવાની બે, તમે નીકળો નીકળજો. તો તાર દારૂ પીધેલો તો શું હોય તું?
અવાજે અવાજે, એક મિનિટ વય આવજે, વય આવજે, વય આવજે.
એ નહીં હાલવાની બે, નહીં હાલવાની, તમે નીકળવાનું કરો છો.
ના ના, એને બોલે વય વાત કહું, વાત તો જલ્દી વાત કરો.
બે ચાલવી જ નહીં જજો, નીકળો. મને શિવલાને ફોન કરવા દે.
હા, સમજે એ કિંમતની પથારી કરી છે, કિંમતની પથારી કરી નથી.
આ શીખર શેવા ઘરાક નીકળે છે.
શીલાએ કીધું છે ને પેલું હું લેવાની છે આપણે.
ઓહો, લી બે કહેતો તો કે પાડી કહેતો તો, બે કહેતો તો.
એ આ શું આવે છે પેલું ઉતરણ છે ને,
લે અરે જોકલે પેલા વાળમાં પડે.
આ પેલી ઉતરણ છે ને દોયડું આવે છે પગમાં.
ઓય,
હું
કૂતરો કાલ જ જઈશ.
અરે ભેંસ તો જો, આટે જો, અરે આપણે લેવાનું છે જો. આ લેવાનું છે, એક લેવાનું લાગે.
અરે લેવાની ને.
આ શું છે એવું લાગે છે?
એ હું ચલે, હું ચલે, હું ચલે, ઊંઘવા તો દે શાંતિથી.
એ જો જો,
શું થાય? ક્યાંથી આયા તમે?
તમે લખાવા છો?
ઓ લખોવા જમ
હા, તમારો ભેંસ
તમારે
હા, હાનું બખાવ કરો છો બાપા આટલો બધો હોય કણ
વેચવાની છે પેલી?
પાછા ઘરા ગયા હોય એવું લાગે છે.
બખાડો તો કહેતો જ ના, આવું બખાડો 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 નહીં કરતા.
ઘરાક આવે છે. હા, એવો ભેંસ બતાવી દઈએ જો.
આ ભેંસ લેવા આવ્યા છીએ, એવું બખાડો કરવા આવ્યા છીએ અમે કોઈ?
હા, એવો ભેંસ બતાવી દઈએ હેડો.
બે પણ અરે તો બે લે એવા લાગતા નહીં. દારૂ મેં કાંઈ જવાનું પાન તું
લેડો ભેંસ
જોઈએ ખરા, લેવા આયા તો બાપા
અમન બે બતાવજો,
બતાવજો,
કિંમતથી મતલબ કે બાપા
તમે બે બતાવજો.
ભેંસ બતાવો તમે તો. તમે ભેંસ બતાવો તો
લેવા આવે ભેંસ લેવા.
બતાવીએ. આ હેળો, અરે બે જોઈ લ્યો.
આની ભેંસ તો જોઈ લ્યો.
આમ સીધા ઉભા રહી જોજો, ગમાનો પડો ના પાડે છે. પીને આયા છે કુ. જોઈ લે બે.
શું કિંમત છે તમારી?
ઈ શું વાત કરે છે ભાઈ, મને પૂછ.
ઓહો,
બે એના જોડે શું વાતો કરી છે?
હા, શીખા શોધી દારૂડિયા મોકલો પેલો શિવોભાઈ.
કેટલી કિંમત છે ભેંસની?
55,000 કિંમત છે.
5500 એમ?
ઓવા જોઈ લ્યો, ગમા છે 55,000.
5500 હાલવાના?
55,000 યાર ભાઈ, હું તું યાર તાણે
55,000.
ઓવા
અરે હોય જો ગબ્બર.
ના, એટલા બધા હોતા જ હું તમને તો
અરે ઓના 55,000 જેવા ડોળ દેખોય તો તને જોજે.
ભાઈ ગમત તમને.
ભેંસના હાથ નહીં ને.
અરે ભેંસને હાથ આવું છે, તને ખબર પડે છે?
અરે બે ના હાથ તો શું જ દે અંદર.
બેનો હાથ ના આવું ભાઈ. આ શોધી શોધી બાપા શું ઘરા મોકલે છે આ શિવભાઈ યાર.
ઉપર હું જોવું ઉપર.
5500 આલુ હું તો બોલો.
હાથ થઈ.
તમે નીકળો ભાઈ, નીકળો નીકળો, આમ કરજો.
તમે દેખાવા કરજો બાપા, શીખર શો છે આવો આવું છે.
તમે તો હાઈટ આલો ને તોય મારે નહીં હાલવી બે તમને.
તમારા શિખર
મારો વર્ષો ઊંઘી તો ઉપર આવીને પડે ડાયરેક્ટ મારા.
એવું કર્યું.
ઓહો,
આ શિવાબાને ખબર નહીં પડતી. આ દારૂડિયો છે ઘરાક મોકલે, દારૂ પી પીને આવી જાય, ભેંસનું પૂછે છે. અરે ભેંસ હોય બોલતી હે.
એમ કે બેના હાથ નહીં. અલે બેના હાથ હોય
આ શિખર શોધી ઘરાકમાં એવો હાલ ના હાલ ફોન કરવો પડશે. જો આપડે શિવાબાને ફોન કરવો જ પડશે યાર, આવો ઘરાક ના મોકલવાનો હોય.
લેજે. ઓહો કરજે તું, એ શિવાન ફોન કર.
હા લસ ફોન કરું શિવાબાને.
લે આવો ગરાક પણ ગરાક હોય એ રોને રોન કઈ રાખ્યા. ઊંઘી રહ્યો તો પેલો દારૂડિયો તો ઉપર આવીને પડે મારા.
લાગે શિવબા રિંગ વાગે તો ફોન ઉપાડતા નહીં બાપા.
નહીં ઉપાડતો?
ના ફોન નહીં ઉપાડતા, ઉપાડતા જ નહીં ને અમૂલ તો ફોન તો
હા રવા દે, થોડી વાર રહીને પછી ના આવે તો કરી જો.
લાગે છે એ કોઈ કોમમાં હોય એટલા નહીં ઉપાડતા, અને ફોન તો ફટલાઈને ઉપાડી દીધું પાછા.
પછી થોડી વાર વાટ જોઈએ, કોઈ ગરાક હારું આવે તો, નકર આપણે બેન ઘેર જઈએ ડાયરેક્ટ.
હા હા હવે ડાયરેક્ટ ઘેર જ જી હોવાના.
તાણ હું તો કંટાળ્યો લે.
પણ હવે કદાચ ના મોકલવાના, દારૂડિયા આવે છે અને શીખર શોથી ગોડા જેવા માણસો આવે છે. ભેંસનું પૂછે છે. અરે ભેંસ હોય બોલતી હે?
અરે કે હાથ નહીં બેન એમ કે મારું એમ કેવું છે તાણ શું કરવાનું કે
ભેંસને જો હાથ હોય બાપા. હું એમ જ કહું છું કે આ બધું જફામારી નહીં કરી આપે, બસ ભેંસ નહીં વેચી રહ્યા દે આપા ઘેર હારી.
ઘેરારી વાત સાચી છે. ડાયરેક્ટ 30,000 કિંમત કી છે 55 ની.
હું એમ કહું કોઈ સારું ઘરાક આવે તો વેચી મારે 55 છેલ્લા 50 સુધી આલી દઈએ.
હું એમ જ કેવું, પણ આ તો ડાયરેક્ટ 30 હદ કી છે, શું કરવાનું?
ના અમુક કોઈક ઘરાક આવે, છેલ્લું ઘરાક વાત જોઈએ આવે તો વાત જોઈએ, ના આવે પછી શિવલાલ ઘેર જઈએ કે ભાઈ અમારે ભેંસ વેચવી નહીં, એમ ઘરાક મોકલતો ના હતું.
અરે
બરોબર.
અરે હા તું પોણી પતા હું પીવે.
હા પોણી ભરતા હું હેડજો.
હા બસ મારા કંટારે
અને હોય જે ટેસ્ટ આલેલું છે.
એવું છે, 45 છે.
ઓહો ઓહો, અને હું પાછો ઓછું ભણેલો છે ને છોકરા, તે તારા કિંમત બિંમત કરાવજે હરખી.
હા હા હા, કશું વાંધો નહીં, આપણે કિંમત કરાવીએ છીએ.
હા, કિંમત હરખી કરાવરાવજે.
હા હા, કશું વાંધો નહીં. જે કિંમત હતી આપણે કરશું હતું.
હવે હા, મને પાછું ઓછું ભાવે છે, પૈસા પૈસા ગણવાનું છે.
ના ના, કશું વાંધો નહીં, કશું નહીં.
આ લખો લખો જ છે પાછો.
એવું છે, આજે કહી દો.
હું છે લખા, હા બે લેવાની હતી.
આવો બે લેવા માટે. આય એ હું ત્યાંથી જોયા ને મને ખબર પડી જઈ કીધું બે એનો ગ્રાહક પાછો આવે છે.
ઓહો, ખબર પડી. હા, તે બે બતાવો ને.
આ બે રહી ને જોઈ લ્યો, આ બે રહી 55,000 કિંમતમાં મારા હાલવાની છે.
હા, હેડો કરી જોઈ લઈએ આપડે.
તો બે હા 55,000
55. એ તો આડી થોડી ઝેણી છે પાછી.
એની તો પણ આમ દૂધની સપાઈ
દૂધની છે.
દૂધમાં
પેલે તો એવું લાગે છે મને.
પેલે તો જ છે ને.
પેલે જ છે.
ઓહો.
હવે પૂંછડું એ જ્યાણું છે પાછું.
તો યાર આવડો જ પૂંછડો હોય કે ચોળો હોય બધું આનાથી.
છોકરા કિંમત હરખી કરજે પાછું તું.
કશું વાંધો નહીં, હું તારા પપ્પા કરી દઉં કિંમત તો.
કરજે.
હવ બસ કિંમત મેલી છે.
હા તે કહી દે ઈવન કિંમત.
55,000.
શું 55,000?
55 છે.
બોલો, વ્યાજબી બોલો.
ત્યાં જો બે તો જો તમે જેવી છે.
વાત સાચી, ભ્યા બોલો, અમને ગમી જશે બરાબર.
તાણ બે ગમી છે મને.
હા,
તે અમે તમારું બોનું ચાલતા જઈએ.
55 કિંમત મેલી છે. બોલો, તમને ગમતી હોય તો કયો.
હા, અમે અમારા પપ્પા વાત કરીએ.
છોકરા હોય વાત કહું,
બોલો પપ્પા.
કેટલી કિંમત કરશું આપણે?
55 કરી દે ને આપણે.
55 પણ બે તો જેણી છે ના.
ના ના, બરાબર. 55 એ તો ખવડાવશે એટલે દૂધ બૂધ આપશે.
40 પછી કેટલા હોય?
40 5 45,
હા તે 45 કહી દે, ચાલશે આપણો.
45માં હાલશે રે.
વાત તો કર તું.
હા, તે આપણે વાત કરીએ.
હા તે વાત કર, વાત કર એટલે એટલામાં થઈ જાય વળી.
થઈ જાય બોલો
હા પછી છેલ્લા તો લઈ લઈએ.
એવું
હા
બોલો, શું કેવું થાય છે?
બોલો. 45માં પપ્પા કીધું.
ના, 45 નહીં.
બોલો.
બોલો, બરાબર છે.
ના, ચલો તમારું એ નહીં, મારું નહીં, છેલ્લું 50માં બોલો.
બરોબર
પાછા તો સમજાવો તો સારું હતું.
સમજાવો સારું.
એટલું તો સમજો, 5,000 તો સમજો.
એક બે ઓછા કરો કે તોય તોય તો
ના, છેલ્લા 50 તમને ગમતી હોય તો લઈ દો, ના ગમતી હોય તો રવા દો.
તે પપ્પા મને ગમે છે તો ના હું બોનું આપી દઉં.
ગમે. હા તો હાલ દે તાણ બોનું. હા હાલ દે બોનું
લો
લાવો બોનું હળો.
ના.
તમારે બોનું બરાબર.
હા બે દાણ પર જવું.
આ બે દામ ભરી જાઓ.
બે દાડો બીજા 700 રૂપિયા બોનું આવ્યું.
હા હા, થોડી વાર તમારે બોનું આવી.
હા તે 800 રૂપિયા બોનું આવ્યું બાકી.
બીજા પૈસા શીલા ઉપર જ, બરોબર?
હા,
આપડે
હા શીલા ઉપર.
શીલા.
શીલા ઉપર પૈસા ને તમે તાર બે લઈ દો, બરાબર?
હા રેડો. હા મેં જઈએ તાણ.
હાર જો તાન, હાર આવજો તાન હો.
હા, આવજો. હા, આવજો.
હા આવજો.
હા
હા હા, અને સાધન બાધન લઈને આવજો પાછા.
એ હા
હા હા હા હા.
હા એ હા હા, જો હા, મારે તો વ્યવસ્થિત આયા.
ચાલુ લઈને જ આવજો.
હળો, 5,000 ઓછા આલ્યા પણ મારે વ્યવસ્થિત ગ્રાહક તો આવ્યો, કશું વાંધો નહીં. હળો.